અપહરણ, ખંડણી અને ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ બે રીઢા ચોર ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી પાડી ચેન સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલતી વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. વલસાડ જિલ્લાના ભિલાડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના સરીગામ ગ્રામ પંચાયત જતા રસ્તામાં ચેતનભાઈના મકાનની દિવાલ પાસે રસ્તા ઉપર એક રાહદારી મહિલાના ગળામાંથી સોનાની ચેન બે ઈસમો ખેંચી નાસી ગયેલાનો બનાવ બનેલ હોય, જે અંગે ભિલાડ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી. સદર ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ સુરત વિભાગ સુરતના ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી વાબાંગ જમી સાહેબ તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબના વલસાડ જિલ્લામાં બનતા મિલકત સંબંધીના ગુનાઓ અટકાવવા અને બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલ, જે સૂચના અન્વયે વલસાડ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના સુપરવિઝન હેઠળ એલસીબી વલસાડના પોલીસ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યા તથા આજુબાજુ રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજ મેળવી અભ્યાસ કરી તેમજ ચેન સ્નેચિંગના બનાવની મોડસ ઓપરેટિંગ, બનાવનો સમયગાળો, સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે કામગીરી કરતા હતા. દરમિયાન એલસીબી વલસાડના police sub inspector Shri જે એન સોલંકીનાઓને મળેલ ખાનગી બાતમી હકીકત આધારે ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપીઓ ઇરશાદ ઉર્ફે મુન્ના અબ્દુલ રશીદ નજીરુદ્દીન ખાન, ઉંમર વર્ષ 48, રહે ગામ ઇમલી દાંડ, પોસ્ટ લચ્છપુર, થાના રાનીગંજ, જિલ્લો પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશ અને આરોપી નંબર 2 સમરપાલ લહુરીપાલ સુઈપાલ, ઉંમર વર્ષ 37, રહે હાલ આકાશદીપ બિલ્ડિંગ, રૂમ નંબર 4, ડોંગરસી રોડ, વાલકેશ્વર, માલાબાર હિલ, મુંબઈ, મહારાષ્ટ્ર, મૂળ રહે ગામ સારથાણા, ફતનપુર, તાલુકો રાણીગંજા, જિલ્લો પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશનાઓને ઝડપી પાડી તેઓના કબજામાંથી મોબાઈલ ફોન રૂપિયા કિંમત 10,000 તથા સોનાની ચેન નંગ 1 કિંમત રૂપિયા 73,100 તથા સ્વિફ્ટ કાર કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ્લે કિંમત રૂપિયા 5,83,100નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ અને પકડાયેલ આરોપીઓને વધુ તપાસ અર્થે ભિલાડ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પોલીસની કામગીરીથી પ્રશંસિત થઈ પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. ગણતરીના કલાકોમાં આરોપીને પોલીસે ઝડપી પાડી ખૂબ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. જી, શું નામ છે આપનું અને જે ચેન સ્નેચિંગની ઘટના બની હતી એ માજી તમારે શું થાય છે, આખી ઘટના જણાવશો?
મારું નામ રાય જટાશંકર કૈલાસભાઈ છે. સવારે 7 વાગ્યાના સવારે મમ્મી દરરોજ મંદિરે જાય દર્શન કરવા માટે. એ ત્યાંથી ઘરથી નીકળ્યા એટલે રસ્તામાં પંચાયતની ગલી પડે ત્યાં ફૂલો તોડવા ગયા. 7 વાગે ફૂલો તોડવા અંદર ગયા એટલે એક ફોર વ્હીલર ગાડી અંદર ઘૂસીને રિવર્સ લઈ એને મમ્મીના ગળામાંથી ચેન કાપી એ લોકો ફરાર થઈ ગયા. ત્યાંથી મમ્મી ઘરે આવી રડતી રડતી ને હું બહાર વોકિંગ કરતો હતો. મને કીધું કે મારી ચેન કપાઈ ગઈ છે. હું તાબડતોબ 100 નંબર પર ફોન કરી. મારા પુત્રએ શ્રેયાંશ રાય, એણે 100 નંબર પર ફોન કર્યો. એ પછી પોલીસ દ્વારા અમને તાબડતોબ ઇન્ક્વાયરી આવી ને તાબડતોબ એ લોકો એક્શન લઈ સ્પોટ પર તરત જ એ લોકો અડધા કલાકની અંદર ગ્રામ પંચાયત સરીગામની અંદર આવીને એ લોકોએ પૂરી અમને સપોર્ટ કરી અને જે પણ હતું ફૂટેજ વગેરે એ લોકોએ સીસીટીવીમાંથી કઢાવી, આગળ એ લોકોએ મોકલાવી ને વિધિન ટૂંક સમયમાં જ એ લોકોએ જે કામગીરી કરી છે એ અમારા માટે બહુ સારી વસ્તુ છે, આ ગામ માટે બી બહુ સરસ વસ્તુ છે. ને વલસાડ, ભિલાડ, સરીગામના બધા પોલીસ લોકોએ અમને પૂરો સપોર્ટ, સહકાર અને સાથે કરી એ લોકોએ અમારે આગળ પહોંચાડી ને અમને હેલ્પ કરી અને એ લોકોએ જે બી હતું પ્રોસિજર કરી અમને બહુ સારા સપોર્ટ કર્યો છે એ લોકોએ. અને ટૂંક સમયમાં જ એ લોકોએ આરોપીને ધરપકડ કરી લીધેલી છે અને અમારો માલ મુદ્દા જે બી હતો આરોપી પાસે એ પણ એ લોકો જપ્ત કરી છે. એને અમે દિલથી બહુ ધન્યવાદ માનીએ છીએ પોલીસ પ્રશાસનનું કે આટલા જલ્દી, આટલું ફાસ્ટ અમને આ લોકોએ ટૂંક સમયમાં જ, ગણતરીના સમયોમાં એ લોકોએ ધરપકડ કરી નાખી છે એ લોકોએ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.